ખેડૂતોના પાક પર ખતરાના એંધાણ, paresh goswamiએ કરી માવઠાની આગાહી. ખેડૂતો પર ફરી ઘેરાશે સંકટના વાદળો, હવામાન નિષ્ણાતે કરી મોટી આગાહી. ગુજરાત પર ફરી માવઠાનો ખતરો. હાડ થીજવતી ઠંડી વચ્ચે રાજ્યમાં કમોસમી વરસાદના વાદળો ઘેરાશે એવી ડરામણી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત paresh goswamiએ જણાવ્યું કે રાજ્ય પર માવઠાના પ્રકોપનો ખતરો મંડરાઈ રહ્યો છે.
અઠ્યાવીસ ડિસેમ્બર સુધીનું જે સેશન,
અઠ્યાવીસમી ડિસેમ્બર સુધીમાં રાજ્યના કેટલાક વિસ્તારના વાતાવરણમાં પલટો આવી શકે છે. paresh goswamiના મતે પચીસથી સત્યાવીસ ડિસેમ્બરે માવઠું ત્રાટકે તેવી શક્યતાઓ છે.
રાજ્યની અંદર ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે. હવે જે માવઠાનો વરસાદો પડવાના છે એમાં ખાસ કરીને અત્યારે ડિસેમ્બર મહિનાનું છેલ્લું સેશન ચાલી રહ્યું છે. આજે એકવીસ ડિસેમ્બર થઈ ચૂકી છે અને એકવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધીનું જે સેશન છે એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવશે અને અનેક જગ્યાએ વરસાદી ઝાપટા પણ પડી શકે છે. જેમાં ખાસ કરીને પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઝાપટા પડવાની શક્યતાઓ વધારે છે.
રાજ્ય પર માવઠું આવવાના બે પરિબળો સર્જાયા છે. મધ્ય અને ઉત્તર રાજસ્થાન પર એક સિસ્ટમ સક્રિય થઈ છે. રાજસ્થાનમાં બનેલી સિસ્ટમની અસર ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં થશે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે માવઠું થઈ શકે.
અને દક્ષિણ ભારત ઉપર અત્યારે જે ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે અને ઈશાનના ચોમાસાને કારણે ત્યાં પણ મજબૂત એક વરસાદી સિસ્ટમ પસાર થઈ રહી છે. એ બંને પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે.
હવામાન વિભાગની આગાહીના પગલે બનાસકાંઠા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, જેના કારણે ઠંડીનો ચમકારો ઘટ્યો છે, પરંતુ ઠંડા પવનો ફૂંકાતા જનજીવન પ્રભાવિત થયું છે. બીજી તરફ આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાતા ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. રાયડો, ઈસબગુલ, જીરું, બટાકા સહિતના પાકોને નુકસાનની ભીતિ સર્જાઈ છે. અન્ય સમાચારો તરફ નજર કરીએ. રાજકોટમાં પેંડા ગેંગના સાગરીતોએ કરેલા હુમલાના સીસીટીવી સામે આવ્યા. કોઠારિયા રોડ નજીક આ સાગરીતોએ આતંક મચાવ્યો. પોલીસમેન ભરત ગઢવીના હત્યા કેસના સાક્ષીના ભાઈ પર હુમલો કર્યો હતો. રમેશ ગજેરા સહિત ત્રણ શખ્સો પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. સમગ્ર મામલે ભક્તિનગર પોલીસ દ્વારા ગુનો દાખલ કરાયો છે. ત્રણ દિવસ પૂર્વે બનેલી ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. રાજકોટમાં ગુંડાઓ બેફામ બન્યા છે. પેંડા ગેંગના સાગરીતોએ જે હુમલો કર્યો હતો તેના સીસીટીવી હવે સામે આવ્યા છે. કોઠારિયા રોડ નજીક આ સાગરીતોએ આતંક મચાવ્યો હતો. પોલીસમેન ભરત ગઢવીના હત્યા કેસના જે સાક્ષી હતા તેના ભાઈ પર હુમલો કર્યો હતો. રમેશ ગજેરા સહિત ત્રણ શખ્સો પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ભક્તિનગર પોલીસ દ્વારા ગુનો દાખલ કરાયો છે. વધુ માહિતી સાથે રાજકોટથી સંવાદદાતા હાર્દિક જોડાયા છે. હાર્દિક, આ સાગરીતોનો આતંક તો દેખાઈ રહ્યો છે સીસીટીવીમાં, હવે પોલીસ શું કાર્યવાહી કરશે?
જી, જે સમગ્ર ઘટના સામે આવી છે, આ ઘટનામાં જે સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે પોલીસની હત્યાના જે સાક્ષી છે તેમના પર હુમલો કરવામાં આવ્યો છે. આઠ વર્ષ પહેલા ભરત ગઢવી નામના જે પોલીસમેન હતા તેમને જે પેંડા સાગરીત ગેંગ હતી એમના દ્વારા હત્યા કરવામાં આવી હતી અને આ જે છે સમગ્ર ઘટનાના સાક્ષી જે રમેશભાઈ છે તેમના પર જે ગઈ અઢાર તારીખે હુમલો કરવામાં આવ્યો હતો. નવ જેટલા શખ્સો છે તેમને તેમની કારને આંતરી હતી અને કાર ઉપર જે છે એ ઘા કર્યા હતા, તેમજ ઘાતક હથિયારો વડે પણ હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના મામલે પોલીસે નવ શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. અલગ અલગ કલમ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એક તરફ પોલીસ દ્વારા જે છે એ કડકમાં જે સરઘસ કાઢવામાં આવી રહ્યા છે, જાહેરમાં સરઘસ કાઢવામાં આવી રહ્યા છે, બીજી તરફ આવા શખ્સોની પ્રવૃત્તિ જે અટકવાની બદલે સતત વધી રહી છે. જી પંકજ.
જી હાર્દિક, આપ જોડાયેલા રહેજો. વધુ એક સમાચાર પણ રાજકોટથી જ આવી રહ્યા છે. રાજકોટ શહેરમાં રિક્ષા ચાલકો બેફામ બન્યા છે. રિક્ષા ચાલકોનો પોલીસને પડકાર ફેંકતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. રિક્ષા ચાલકોની શનિવારની રાત્રે ફરી રેસ લાગી. આ તસવીરો જુઓ. રાજકોટ જામનગર હાઈવે પર રિક્ષા ચાલકો સ્ટન્ટ કરતા જોવા મળ્યા. રિક્ષા ચાલકોની રેસ વખતે એક રિક્ષા ચાલકે એક કારને પણ ટક્કર મારી હતી અને અકસ્માત સર્જી ફરાર થઈ ગયો. હાર્દિક જોશી રાજકોટથી જોડાયેલા છે લગાતાર. હાર્દિક, રિક્ષા ચાલક કારને ટક્કર મારીને ફરાર થઈ ગયો, જોઈ શકાય છે આ વિડીયોમાં. શું આ અંગે પોલીસને કોઈ સંજ્ઞાન લીધું છે ખરું?
હા, ચોક્કસથી આજે છે રાજકોટના જામનગર રોડ ઉપરની આ સમગ્ર ઘટના સામે આવી રહી છે. આ ઘટનામાં સૌથી બીજી અન્ય મહત્વની બાબત સામે આવી રહી છે સત્તર નો આંકડો, જે સત્તર નંબરની જે રિક્ષા છે તેમને જે છે એ રેસ લગાવતી હોવાનું સામે આવ્યું છે અને જે એક કારને પણ ટક્કર મારી હતી, કારને પણ નુકસાન પહોંચાડ્યું હતું, તેમજ લોકોના જીવને જોખમમાં મૂકતા હોય એ રીતના આ દ્રશ્યો સામે આવ્યા છે. રાજકોટનો જામનગર રોડ છે ત્યાં દિવસ દરમિયાન હજારો વાહનો પસાર થતા હોય છે. ખાસ કરીને રાતના સમયે ટ્રાફિક વધુ હોય છે ત્યારે અન્ય લોકોના જીવને જોખમમાં મૂકે તે રીતના આખી સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સામે આવ્યો છે. ત્યારે હવે જે જોવાનું એ રહ્યું છે કે આ પોલીસ આવા શખ્સો સામે ક્યારે કાર્યવાહી કરશે અને કેવી કાર્યવાહી કરશે તે પણ ખૂબ જ મહત્વનું રહ્યું, કેમ કે છેલ્લા થોડા સમયથી રાજકોટમાં અનેક અકસ્માતો સર્જાતા હોય છે ત્યારે આવા શખ્સો ઉપર જે છે એ કડક કાયદો થાય, કડક કાર્યવાહી થાય તેવી લોકોની પણ એક માંગ જોવા મળી રહી છે. જી પંકજ.
જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે. તો રાજકોટમાં એક બાદ એક પોલીસને પડકાર ફેંકતા વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યા છે. રાજકોટના રૂખડિયાપરા વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક અમે આ તસવીરોમાં તમે જોઈ શકો છો. ખુલ્લી તલવાર અને કુહાડી જેવા તીક્ષ્ણ હથિયાર લઈને અસામાજિક તત્વોએ રીતસરનો આતંક મચાવ્યો અને આખા વિસ્તારને બાનમાં લીધો. આતંક મચાવનારા આ તત્વોએ એક વ્યક્તિ પર હુમલો કર્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં જોઈ શકાય છે. ઇજાગ્રસ્ત યુવકે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.
અમરેલીના સાવરકુંડલાના નવી આંબરડી ગામે માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. અહીંયા ત્રણ તસ્કરો ચોરીના ઈરાદે મંદિરમાં પ્રવેશતા સીસીટીવી કેમેરામાં કેદ થયા. ખોડિયાર માતાજીની મૂર્તિ ઉપર રહેલા આભૂષણો ઉઠાવીને તસ્કરો ફરાર થયા. સોનાની બે નથ અને બુટ્ટી મળી આભૂષણોની ચોરી કરી લીધી. ત્રણેય તસ્કરોએ પ્રથમ માતાજીના દર્શન કરી અને લોકર તોડવાનો પ્રયાસ કર્યો. લોકર નહીં ખુલતા નકલી આભૂષણો ઉપાડી ગયા. મંદિર પરિસરમાં પાર્ક કરેલ મંદિરના પૂજારીનું બાઇક તસ્કરો ઉપાડી ગયા. બનાવની જાણ થતાં જ સાવરકુંડલા રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને હવે આગળની તપાસ કરી રહી છે. જામનગર ભૂમાફિયાના ભાઈ દ્વારા કરાયેલ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું. જામનગરના લાલપુર બાયપાસ નજીક તંત્રની આ કાર્યવાહી. ભૂમાફિયા જયેશ પટેલના ભાઈ ધર્મેશ રાણપરિયા દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું. થોડા દિવસ પહેલા ધર્મેશ પર વ્યાજ વટાવની ફરિયાદો પણ થઈ હતી. એસપી, ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ કાર્યવાહી કરવામાં આવી.
રણજીત સાગર રોડ તરફ જતા રસ્તા ઉપર જીજા ફેશનની સામે આવેલ બે જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામ કરેલો હતો. એ ઓનર્સ ઓપન લેન્ડ હતી, એમાં એ લોકોએ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલો હતો. અને એક જગ્યા ધર્મેશભાઈ રાણપરિયા દ્વારા જેમાં પાંચસો ફૂટની જગ્યામાં બે દુકાનોનો બાંધકામ કરેલો હતો, જે ટોટલી ઇલીગલ હતો. અને એની બાજુમાં એક ખોડિયાર હોટલ હતો, એને દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરેલો હતો અને એને દૂર કરવાની કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી.
તો જામનગરમાં તંત્રએ ગેરકાયદેસર બાંધકામ પર તવાઈ બોલાવી. તંત્રની ડેમોલિશન કામગીરીની રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ પ્રશંસા કરી. સોશિયલ મીડિયામાં નથવાણીએ પોસ્ટ કરીને પ્રશાસને કરેલી કામગીરીને બિરદાવી હતી. રાજ્યના વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક વિરામ માટે.